નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું Junagadhમાં LCB SOG ની રેડ, 3160 ગ્રામ હાઈબ્રાન્ડ ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. 1.10 લાખનો ગાંજો અને 6 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ચાર આરોપીઓ ઝડપાયા છે, બે હજુ ફરાર છે. ટોયોટા જ્યારે કારમાંથી ગાંજો મળી આવ્યો છે. ભવનાથ વિસ્તારમાં વેચાણ અર્થે આવ્યા હતા આરોપીઓ. જ્યારે ભવનાથ વિસ્તારમાં વેચાણ માટે આરોપીઓ ગાંજાને લઈને આવ્યા હતા અને ત્યાંથી તે ટોયોટા કારમાંથી આ ગાંજો ઝડપાયો છે. હજુ બે આરોપીઓ ફરાર છે, બાકીના લોકોને પકડી લેવામાં આવ્યા છે. જુનાગઢને LCBની સૌથી મોટી સફળતા અત્યારે મળી છે, જ્યારે ગાંજા વેચનાર લોકોને પકડી પાડવામાં આવ્યા છે. જે આરોપીઓ છે તે પકડાયા છે, ચાર આરોપીઓ ઝડપાયા છે, હજુ બે ફરાર છે.
Junagadh local crime branch તથા SOGની ટીમને અને તેમના અધિકારીઓને જે સંયુક્ત બાતમી મળેલી તેમના આધારે જુનાગઢ યુવનગર રોડ પાસે આવેલા મહાનગર સંચાલિત પમ્પિંગ સ્ટેશન પાસેથી જે હાઇબ્રિડ ગાંજાના 3.160 કિલોગ્રામ જેટલા જથ્થો, જેના 3 પેકેટ અને જેની બજાર કિંમત 1 કરોડ 16 લાખ રૂપિયા થાય છે, આ જથ્થા સાથે 4 આરોપીઓને પકડી પાડેલા. જે LCB અને SOGની ટીમને જે બાતમી મળેલી તેમાં મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર રઝાક શાહ શાહમદાર તથા હુસેન નાસિર પઠાણ, આ ત્રણેય જુનાગઢના, અન્ય આરોપી ધવલ કાળુભાઈ વરાળ જે વિસાવદરનો, વ્હાઇટ કલરની Toyota Glanza car GJ 11 DB 80 નંબરવાળી ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો લઈને નીકળેલ હોય તથા અલગ અલગ જગ્યાએ ગ્રાહક આના વેચાણ માટે ગ્રાહકો શોધે છે એ પ્રકારની હકીકત મળતા LCB તથા SOGના અધિકારીએ પોતાની ટીમ સાથે જઈ અને આમને પૂછપરછ કરતા.